હેલો દોસ્તો, દિયોદર તાલુકામાં જોરદાર વરસાદ, ધમાકાદાર. બરાબર બાકી વરસાદ છે ભાઈ ભાઈ, આ ધાપા કાઢી નાખવાનો વરસાદ છે. જોરદાર વરસાદ પડ્યો, આખા દિયોદરમાં પાણી પાણી થઈ ગયું. ભાવ વરસાદ પડ્યો છે ને બાકી. હા, એ વાવાઝોડું, વરસાદ એટલે બધું ભેગું છે. એક બાજુ વીજળીના કડાકા છે, જોરદાર વરસાદ પડે છે. અત્યારે ખેડૂતો રાજીના રેટ થઈ ગયા છે. ખેડૂતો ક્યારના વરસાદની રાહ જોતા હતા, પણ આજ વરસાદ પડી ગયો છે. ખેડૂતો બધા મોજમાં આવી ગયા છે. ભાઈ ભાઈ, દિયોદર તાલુકામાં વરસાદ એટલે બાકી દુનિયાનો એમ. હેલો દોસ્તો, નમસ્કાર. આજે દિયોદર તાલુકામાં ઓછામાં ઓછી પચાસ ટકા ડિગ્રી ગરમી પડી હતી. ગરમી પડવાથી જોરદાર વરસાદ દિયોદરમાં પડ્યો છે. તડાકાને ભડાકા, વીજળીના કડાકા અને વાયરો અને વાવાઝોડું ફૂલ હતું અને વરસાદ સારો થઈ ગયો છે. હેલો દોસ્તો, દિયોદરથી નીકળી ગયો છું. હાલ હું નવા ગામમાં આવ્યો છું, પણ નવા ગામમાં જોરદાર વરસાદ પડે છે અને અહીંયા એકદમ જામ વરસાદ થઈ ગયો છે. ગરમીના કારણે વરસાદ જોરદાર નવા સુધી પડ્યો છે.
શ્રી રામ બધાને. જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદ પણ આજે પહેલો વરસાદ છે. ગરમી ખૂબ પડતી, આજે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે વરસાદના બનાવવાના છે આજે આપણે સમોસા. તો બટેકા બાફા મૂકી દીધા છે સરસ મજાના સગડી ઉપર ને ઘઉંના લોટના સમોસા બનાવવાના છે. એટલે જો સરસ મજાનો મોળ નાખી દીધું છે, મીઠું, અજમો. ને હવે લોટ પણ બાંધી દેવાનો છે. લોટની બધી તૈયારી કરશે, પછી બટેકા સોલશે, એટલે બટેકાનો પછી માવ બનાવશે વરસાદમાં. ચલો બનાવ ચાલો.
શાનો પ્રોગ્રામ છે?
આજે સમોસાનો
સમોસા બનાવો એમ?
હોય.
આજ તો વરસાદ પર દિયોદર પડ્યો છે જબર, અને આપણે સમોસા બનાવો.
હમ ગરમા ગરમ સમોસા.
અને પેલો વરસાદ છે, ગરમા ગરમ સમોસા અને લીલા મરચાં ખાવાની મજા આવશે.
હમ હમ ચા થોડી ચા બનાવે.
ભાઈ ભાઈ, ઓકે. હેલો દોસ્તો, આજે છે ને સમોસાનો પ્રોગ્રામ છે, સમોસા બનાવવાના છે ફર્સ્ટ ક્લાસ. આજે અમારે વરસાદ થઈ ગયો છે, આ થોડી ટાઢક વળે છે ને ગરમી જોરદાર પડતી હતી, ટક્કર ના પડતી ગરમી પડતી, વરસાદ થઈ ગયો છે. અમારે કાંકરેજ તાલુકામાં ઓછો છે પણ દિયોદર તાલુકામાં વરસાદ બહુ છે, જોરદાર વરસાદ છે. વરસાદના કારણે આ ગરમી બહુ પડતી હતી ને, થોડાક સમોસા બનાવી નાખા એટલે ઠંડક ઠંડક થઈ જાય.
આજ વરસાદ પડ્યો છે, કાલે ખૂબ ખૂબ ગરમી પડવાની છે, પણ જમીન છે હૂંફ મારે ને એટલે એટલે આજે છોકરા સમોસા ખાવા છે. ચલો બટેકા બાફા મૂકી દીધા, લોટ મૂક્યા હતા, લોટ બંધાઈ ગયો છે હવે ને એ પપ્પા થોડું બટેકા ભાગી રહ્યા છે, મદદ કરાવે છે. હવે મસાલો પણ આપણે બનાવવાનો છે સમોસાનો. પછી મસાલો બનાવીને આપણે આપી દઈશું ને રોટલી વણીને એ ભરશે, પછી આપણે તળવાના છે.
અને તમે તમે
ચા છે, સમોસા બનાવશે, થોડી ચા બનાવશે, થોડા ગુસ્સા પીવો હશે તો
તમે પણ સમોસા બનાવો, તમારા વાઈફને ટેકો હેલ્પ કરજો. તમે પણ બટાકા ભાજજો એકલા એકલા, બરાબર? બટાકા બટાકા ભાજે, સમોસા બમોસા ખાય બનાવવા કમ્પ્લીટ ખાવાના, બધું આખું ફેમિલી ભેગું છે. ઓકે ચલો દોસ્તો, સમોસા ભરવાની તૈયારી થઈ ગઈ છે. સરસ મજાના સમોસા ભર્યા છે. બોલો, એ આ સમોસા બની ગયા ને કમ્પ્લીટ.
હું જે આગળ બનાવો બનાવીશ. હવે જો આપણે લોટ
સમોસા તૈયાર થઈ ગયા, મારો કમ્પ્લીટ.
લોટ વધી બેસી ગયા રોટલી વણવા સરસ મજાની.
આપણે સમોસા બનાવો,
સમોસા બનાવવાના કારીગર દિવસ આવી ગયા છે પલળીને. એટલે સમોસા ખાવા છે ગરમા ગરમ. ચલો તો બનાવી દે આપણે બહુ ગરમા ગરમ સમોસા. સમોસાની મોજ પણ કરી રહ્યા છે. આજ થોડું મોસમ સારું છે, કાલની તો પણ ખબર નહીં કાલ કેવો વરસાદ પડે છે. તો એ અત્યારે વરસાદ તો ધુમાડામાં થોડું વહેલું ખાઈ લેવું. લાઇટ બાઇટનું અમારા ગામડામાં તો લાઇટ હોતી જ નહીં. લાઇટ હતા તો છે.
સમોસા બની ગયા. બરો, અને ત્રિકુળીય સમોસા છે, ફર્સ્ટ ક્લાસ. તમારે સમોસા બનાવે તો ઘરે શીખવું અને સમોસા બનાવવા શીખો અને છોકરાને સમજાવો, છોકરા સમોસા બની ખવડાવો તો કોઈક છોકરા છે ને તો બરોબર પહોંચે, ખાવા તો આવી જાય, બરાબર?
તમે ખાવાના?
ઓકે,
ચલો જો આપણે સમોસા તળવા બેસી ગયા છે. હવે સરસ મજાના સમોસા થઈ ગયા છે કરારા કરારા. ને ગેસ પણ થોડો ધીમો રાખો એટલે ધીમા ગેસ ઉપર સરસ મજાના ચડી જાય, અંદર પણ કાચા ના રહે. ને થોડો લોટ વધ્યો તો એની પાસ પૂરી બનાવી લીધી હતી. એ સરસ મજાની થોડી ચટણી બનાવશે. ચટણી, સમોસા, પૂરી આજે જમવામાં આવશે. શું ખૂબ વરસાદ અત્યારે ગાજી રહ્યો છે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે આજ તો વરસાદ બહુ પડ્યો હતો, તો થોડા વહેલા ઘરે આવી ગયા છીએ. ઘરે આવ્યા તાજા સમોસા બનાવ્યા છે, પૂરી બનાવી છે, ડુંગળી સરસ મજાની ખમારી છે, છાશ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, સમોસાની મોજ કરી રહ્યા છીએ. તમારે જમવું હોય તો આવતા રહો.
હેલો દોસ્તો, વરસાદની મોસમમાં સમોસાની મોજ. સમોસા બનાવ્યા ભાવ ફર્સ્ટ ક્લાસ સમોસા છે, પછી સાથે સાથે પૂરી છે ફર્સ્ટ ક્લાસ, અને સાથે સાથે ડુંગળી છે. ખાવાની મજા આવશે વરસાદની મોસમમાં. તમારે જમવું હોય તો આવી જાઓ. સરસ મજાના સમોસા બનાવ્યા છે, ટમટમતા અને તે મસાલા ભરપૂર. ખાવું હોય તો આવી જાઓ. તૈયાર થઈ ગઈ છે હવે.
ચલો, આપણે જો જમવા હવે બેહાર દીધા છે. હવે બધે જમી લા ફેમિલી ભેગા થઈને. તમારે જમવું હોય તો આવો. મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો ખૂબ. તમારા ફેમિલી અંગા તમારા વિડીયો શેર કરજો.
તમે કયા ગામથી વિડીયો જુઓ છો કોમેન્ટમાં લખજો, અને તમને સમોસા ભાવતા હોય તો કોમેન્ટમાં લખજો, હું કોમેન્ટમાં જવાબ આપીશ સમોસા કેવી રીતે બને છે. અને તમારે જમવું હોય તો આવી જાઓ. ધન્યવાદ.
આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતા.